Dhari ગીરના મોરજર ગામે શિકારની શોધમાં બે સિંહો ગામમાં ઘૂસી આવેલા હતા અને એક પશુનો શિકાર કરેલો હતો. amreli જિલ્લામાં સિંહોની વસ્તી વધી રહી છે, ત્યારે સિંહો શિકારની શોધમાં વરસાદી વાતાવરણમાં ગામમાં ઘૂસી આવે છે. ત્યારે dhari ગીરના મોરજર ગામે બે સિંહો શિકારની શોધમાં ગામમાં ઘૂસી આવેલા હતા. મોડી રાત્રિના બે સિંહોએ ગામની શેરીમાં શિકાર કરી મિજબાની માણેલી હતી. સિંહોએ બે પશુઓના મારણ કરેલા હતા. ગીરના ગ્રામ્ય વિસ્તારોમાં સિંહો શિકાર કરી રહ્યા છે.